નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદના બજાર બાઝીગર મહેન્દ્ર મેઘ શાહનો ફુગ્ગો ફૂટી ગયો. શેર ઓપરેટર પર દરોડો, 100 કિલો સોનું અને 10 કરોડની રોકડ જપ્ત કરાઈ. મિત્ર મસ્કના ચેટબોટ ગ્રોકના બિંદાસ જવાબોથી અપપ્રચાર, જૂઠાણાની પોલ ખુલ્લી પડી રહી છે. બાબરી જેમ ઔરંગઝેબની કબરનો ધ્વંસ કરવાની હિન્દુ સંગઠનોની ચેતવણી. હાઈવે માટે ખરીદેલી જમીન સરકાર મૂળ માલિકને પાછી આપી શકશે. પાકિસ્તાનમાં બળવાખોરોના હુમલાઓ વચ્ચે સપ્તાહમાં 2500 સૈનિકોએ સેના છોડી. ભરૂચમાં મકાનની છતનો મોભ તૂટીને પડતા નિંદ્રાધીન કોર્પોરેટરનું મોત નીપજ્યું, પત્ની ઇજાગ્રસ્ત થઈ. હિટ એન્ડ રનની ઘટનામાં એકનો જીવ ગયા પછી પોલીસ અને કોર્પોરેશનનું તંત્ર જાગ્યું. રક્ષિત ચોરસિયાનો ડ્રગ્સ રિપોર્ટ સત્વરે આપવા માટે પોલીસની ફોરેન્સિકને તાકીદ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રતિનિધિ સભામાં નવા વૈચારિક મુદ્દાઓ પર મંથન થશે. સંયુક્ત પરિવાર, ગામડા અને હિન્દુત્વ જીવનશૈલીને સંઘ પ્રોત્સાહન આપશે. અંતરિક્ષ સ્ટેશનમાં રોકાણ કે પરત આવવાનું સરળ નથી, 90 મિનિટનો હોય છે એક દિવસ. ટોરેન્ટ ગ્રુપે Gujarat ટાઇટન્સમાં 67% હિસ્સો હસ્તગત કર્યો. કેરળ ટીચર વિરુદ્ધ ફરિયાદ અંગે હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય. શાળામાં શિસ્તનું પાલન કરવા માટે શિક્ષકો પાસે સોટી જરૂરી, હાઈકોર્ટે કહ્યું. Vadodara માં 14 કરોડના 366 મકાન ખંડેર, 9 વર્ષ ઉપયોગ ન કર્યો, હવે રિપેરિંગમાં 6 કરોડ ખર્ચાશે. Gujarat ના 180 ધારાસભ્યોની સંપત્તિ 3000 કરોડ, કર્ણાટકના 223ની સંપત્તિ સૌથી વધુ 14,000 કરોડ. રક્ષિતે જેનાથી 8ને અડફેટે લીધા તે કાર ઇવેન્ટ ડેટા રેકોર્ડ કાઢવા ડીલર હવાલે, નશેડી રક્ષિત જેલ ભેગો થયો. રક્ષિત કાંડમાં પોલીસની કામગીરી શંકાસ્પદ, આરોપીને સજાની માંગ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાલડીમાં શેરબજારના ઓપરેટરના ફ્લેટમાંથી 100 કિલો સોનું મળી આવ્યું. ઔરંગઝેબના મકબરા પર સુરક્ષા વધારાઈ. વકફ ખરડાના વિરોધમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડના દિલ્હીમાં દેખાવો. હાકલપટ્ટીઓ હંગામી રીતે અટકાવવાના જજના આદેશ છતાં ટ્રમ્પ પ્રશાસને સેંકડો ઇમિગ્રન્ટોને હાંકી કાઢ્યા. ટ્રમ્પે ફ્રીડમેન સાથેનો મોદીનો પોડકાસ્ટ સોશિયલ Media પર શેર કર્યો. બોમ્બે હાઈકોર્ટે બજાર નિયમોના ભંગના કેસમાં ગૌતમ અદાણી, રાજેશ અદાણીને નિર્દોષ જાહેર કર્યા. Vadodara માં દ્વિતીય નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશીપ યોજાશે. ભૂતપૂર્વ પ્રમુખ બાઇડને છેલ્લી ઘડીએ આપેલી માફીઓને ટ્રમ્પે રદ કરી.
3 દિવસના રિમાન્ડમાં રક્ષિત પાસે પોલીસ કાંઈ ઉગલાવી શકી નહીં. ગેરકાયદે ઊભા કરાયેલા દબાણો, 4 ટ્રક ભરીને સામાન જપ્ત કરાયો. અકસ્માત બાદ આમ્રપાલીથી સંગમ સુધીના દબાણોનો સફાયો. એમએસ યુનિવર્સિટીના પોર્ટલ સાથે જીકાસ પર રજિસ્ટ્રેશન ફરજિયાત. એમએસયુમાં પ્રવેશ પ્રક્રિયાને લઈ ઇન્ચાર્જ વીસીની જાહેરાત. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુએસ ખાલિસ્તાનને આતંકી સંગઠન જાહેર કરે છે, રાજનાથે કહ્યું. ઔરંગઝેબની કબર પર અયોધ્યાની જેમ કાર સેવાની હિન્દુ સંગઠનોની ચેતવણી. ઈંધણ વીજના દરોમાં વૃદ્ધિની અસર, ફેબ્રુઆરી માસમાં જથ્થાબંધ મોંઘવારી 2.38% વધી 2 માસની ટોચે પહોંચી. ગૌતમ અને રાજેશ અદાણીને બોમ્બે હાઈકોર્ટની ક્લીન ચીટ. ટ્રાફિક પોલીસના માત્ર દેખાડા પૂરતા જાહેરનામાના અમલીકરણમાં શૂન્ય. યુસીસીના સભ્યોએ અગ્રણીઓના મંતવ્યો લીધા. અનેક રહસ્ય અકબંધ, અનેક પ્રશ્નોના જવાબ હજુ બાકી. પોલીસે રિમાન્ડ નહીં માંગતા રક્ષિતને જેલ ભેગો કરાયો. અકસ્માતના 375 દિવસ, આરોપી બહાર, પણ નેન્સી હજુ પણ લાચાર. ડિજિટલ અરેસ્ટમાં શિક્ષકે 26 લાખ આપ્યા પછી પણ એટલો ત્રાસ કે અંતિમ પગલું ભરવા સુધી પહોંચ્યા. સાગબારાના શિક્ષક ડિજિટલ અરેસ્ટનો શિકાર બન્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન મોદીએ ન્યૂઝીલેન્ડના પીએમ ક્રિસ્ટોફર લક્સન સાથે હૈદરાબાદ હાઉસમાં વાટાઘાટો કરી. ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે સીધી વિમાન સેવાની વિચારણા. મેડિકલમાં એઆઈ, લોહીના નમૂના પરથી ઉંમરનું અનુમાન કરી શકાય તેવું મોડલ બનાવાયું. એમએસયુ ખાતે Gujarat કોમન એડમિશન સિસ્ટમના આધારે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે. રજિસ્ટ્રેશન સાથે એમએસયુ ખાતે નવા વર્ષ માટેની પ્રવેશ કાર્યવાહી શરૂ કરાઈ. વીસી સામે નિવૃત્ત જજના અધ્યક્ષ પદે તપાસ સમિતિની રચના કરવા માંગ. પૂર્વ વીસીને પીએચડીના વિદ્યાર્થીઓની કેરિયર જોખમમાં મૂકી. ઓરી સહિત કુલ 8 વિરુદ્ધ કેસ દાખલ થયો. વૈષ્ણોદેવીના બેઝ કેમ્પની હોટલમાં શરાબ સેવન બદલ ઓરી સામે કેસ. રાજ્યસભામાં વોટર લિસ્ટ મુદ્દે હંગામો, વિપક્ષનો વોકઆઉટ. તુલસી ગબાર્ડે બાંગ્લાદેશમાં લઘુમતી પરના ઉત્પીડન અંગે ચિંતા વ્યક્ત કરી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે મહત્વપૂર્ણ કરાર, આતંકવાદ સામે સાથે મળીને લડવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર. ભારતમાં 182 કે વધુ દિવસ રહ્યા હોય તો જ એનઆરઆઈ પર ટેક્સ લાગુ પડે, ટ્રિબ્યુનલ. પંજાબમાં ભગવંત માન 5 વર્ષ માટે બીજો કાર્યકાળ પૂર્ણ કરશે, કેજરીવાલે કહ્યું.
જેલ ભરો ઓપરેશનનો ડર, ગેંગો અને બુટલેગર્સના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફરશે. પાસા અને તડીપારના ડરે અમદાવાદના ક્રિમિનલ્સ ગાયબ. 1100 ગુનેગારોની યાદી તૈયાર કરાઈ. અમદાવાદમાં રૂપિયાની લેતી દેતીમાં તંદૂર હોટલમાં નસરીનની પ્રેમીએ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી. મોરબી ઝુલતા પુલ અને હરણી બોટ દુર્ઘટનાનો કેસ લડનારા હાઈકોર્ટના વકીલને મળી ધમકી. વિશ્વ ગુજરાતી સમાજની ચૂંટણીમાં છબરડો, મૃત લોકોના દરખાસ્ત ફોર્મ સહી કરીને મોકલી દીધા. ઠાકરધામ બાવળિયાળીમાં ભાગવત ગાન સાથે લઘુ મહંત શ્રી ગોપાલ ભગતની ગાદી તિલક વિધિ થઈ. ચાણસ્મા તાલુકા ભાજપ દ્વારા નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષનું ખજૂરથી ભવ્ય સ્વાગત કરાયું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.